Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ફક્ત દસ મિનિટમાં ઘરે બની અને તૈયાર થઈ જાય તેવી જલેબી બનાવવાની રેસીપી. જો તમે આ રીતે પરફેક્ટ માપ સાથે બનાવશો તો ઘરે એકદમ ટેસ્ટી, ક્રિસ્પી અને જ્યુસી જલેબી બની અને તૈયાર થઈ જશે. વીડિયો જોઈતા પહેલાં ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. જલેબી બનાવવા માટે પહેલાં આપણે તેની ચાસણી બનાવવા માટે મૂકીશું. તેના માટે એક કપ ખાંડ લઈ અને તેમાં અડધો કપ પાણી એડ કરી અને ગેસની મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. આ રીતે એક વખત ખાંડ અને પાણીને આપણે મિક્સ કરી દઈએ. ત્યારબાદ ચારથી પાંચ તાતણા કેસરના અને ચપટી જેટલો આપણે કેસરી કલર એડ કરીશું, જેથી આપણી જલેબીનો કલર પણ માર્કેટ જેવો જ આવે. હવે તેને મિક્સ કરી અને ગેસની સ્લો ફ્લેમ પર થવા દઈશું. ચાસણી સરસ રીતે બને છે ત્યાં સુધીમાં આપણે જલેબી માટેનું બેટર તૈયાર કરીએ. તેના માટે આ રીતે એક બાઉલ લઈ અને તેમાં એક કપ જેટલો મેંદો એડ કરીશું. ત્યારબાદ તેમાં બે ચમચી જેટલું ઘી એડ કરીશું. ત્યારબાદ તેની સાથે જ બે ચમચી જેટલું દહીં એડ કરીશું અને અડધો કપ જેટલું પાણી એડ કરી અને સરસ રીતે બધું મિક્સ કરી દઈએ. આ રીતે વિસ્કરની મદદથી મિક્સ કરશો એટલે તેમાં કોઈ પણ પ્રકારના લમ્સ નહીં રહે. આ રીતેનું બેટર તૈયાર થઈ જાય ત્યારબાદ તેમાં પણ આપણે ચપટી જેટલો કલર એડ કરીશું, જે એડ કરવો બિલકુલ ઓપ્શનલ છે. અને ત્યારબાદ અડધી ચમચી જેટલો ઈનો એડ કરીશું. તમે કુકિંગ સોડાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ તો આપણું જલેબી માટેનું પરફેક્ટ બેટર બની અને તૈયાર થઈ ગયું છે. આ રીતે તમારે પણ આટલી જ થિકનેસ રાખવાની છે અને ત્યાં સુધીમાં તમે જોઈ શકો છો ચાસણી પણ સરસ રીતે બની અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને ચેક કરી લઈએ. આ રીતે એક ડ્રોપ જેટલી ચાસણી એક પ્લેટમાં લઈ અને હાથ વડે ચેક કરીશું. આ રીતે અડધો તાર બને એટલી ચાસણી કરવાની છે. ત્યારબાદ હવે તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલ ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે જલેબી માટેનું બેટર પાઇપિંગ બેગમાં એડ કરીએ. જો તમારી પાસે આ રીતેની પાઇપિંગ બેગ ના હોય તો તમે કેચઅપની બોટલ અથવા તો કોઈ પણ પ્લાસ્ટિકની જે બેગ હોય તેનો ઉપયોગ કરી શકો છો. આ રીતે પાઇપિંગ બેગમાં એડ કરી અને નીચેથી નાનું એવું હોલ કરીશું અને ત્યારબાદ ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે આ રીતે રાઉન્ડ શેપની જલેબી વાળીશું. તમારે જેટલી પણ નાની કે મોટી કરવી હોય એ રીતે કરી શકો છો. મેં અહીંયા મીડિયમ સાઇઝની બનાવેલી છે.
ત્યારબાદ તેને એક મિનિટ માટે ગેસની મીડિયમ ફ્લેમ પર થવા દઈશું, જેથી કરી અને જલેબી સરસ એવી ક્રિસ્પી બની જાય. જલેબી સરસ એવી ક્રિસ્પી થઈ જાય ત્યારબાદ હવે તેને તેલમાંથી બહાર કાઢી અને ડાયરેક્ટ આપણે ગરમ જલેબીને ચાસણીમાં એડ કરીશું, જેથી કરી અને જલેબી ક્રિસ્પીની સાથે સાથે એકદમ એવી જ્યુસી બનશે. આવી રીતે તેની સાઈડ ચેન્જ કરતા જઈશું અને એક મિનિટ ચાસણીમાં રાખ્યા બાદ આ રીતે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ અને સર્વ કરીએ. તો છે ને જલેબી બનાવવી ખૂબ જ ઇઝી અને ખાવામાં પણ એટલી સરસ લાગશે કે ઘરમાં બધાને ભાવશે. તો આ રીતે એક વખત તમે ઘરે જલેબી જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.